યે, મારા crackers આવી ગયા, મારા ફટાકડા આવી ગયા. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છે તમે બધા? તો મારા ફટાકડા છે ને આવી ગયા અને મેં કાલે જ ફટાકડા લીધા. તો ચાલો મેં તમને બધાને મારા ફટાકડા બતાડું. તો તો તમે આ જોઈ શકો છો, એટલા બધા મારા ફટાકડા છે. તો ચાલો મેં તમને બધાને મારા ફટાકડા બતાડું. તો પહેલાં છે આ ચકરી, તમે જોઈ શકો છો. પછી આ લવિંગિયા, એ તમે જોઈ શકો છો. પછી આ નવું નીકળ્યું હેલિકોપ્ટર. હેલિકોપ્ટર તો મેં તમને બધાને એકવાર ખોલીને બતાડી દઉં. આ તમે જોઈ શકો છો, આવા પ્લાસ્ટિકના વિંગ્સ હોય. પછી અહીંયા છે આવું, આ તમે જોઈ શકો છો. અને આ વર્ષે જ આ નવા નીકળ્યા છે, આગલી વર્ષે આ નતા હેલિકોપ્ટર. પછી આ છે તરતરિયા, પછી આ છે ઝાડ, પછી આ છે બટરફ્લાય બટરફ્લાય પછી આ છે મિયા બીબી, અને આ છે આ લડ્ડુવાળા ઝાડ છે, આ તમે જોઈ શકો છો. પછી આ છે ફૂલઝડી, ને આ છે રોકેટ. અને આ તો તમે બધાએ જરૂર ફોડ્યા હશે. આ છે બીડી બોમ્બ, આ તો તમે બધાએ જરૂર જ ફોડ્યા હશે. અને હવે મેં તમને બધાને બોમ્બ બતાડું કે મારી પાસે ક્યાં ક્યાં બોમ્બ છે. ચાલો, તો આ છે લક્ષ્મી બોમ્બ, તમે જોઈ શકો છો. આની આના મારી પાસે બે પેકેટ છે, એક નાનો છે ને એક મોટો છે. અને આ છે મારી પાસે વીઆઈપી સુતલી બોમ્બ. તમે એકવાર આની ખાલી એકવાર સાઇઝ જુઓ, ખાલી એકવાર તમે આની એક સાઇઝ જુઓ. આ તમે સાઇઝ તો એકવાર જોવાની કેટલી મોટી છે. આ જુઓ, આ કેટલી સાઇઝ મોટી છે. અને વીઆઈપી સુતલી બોમ્બ કહેવાય.
મોટો અવાજ આવે.
બહુ મોટો અવાજ આવે. તો આ વખત શાયદ મારે એક બે જ ફોડાશે, કેમ કે મારી નાની બેન છે તો એ પણ બી જાય. તો આ બધા તો મારા હજી ખાલી ફટાકડા હતા. પછી દિવાળીમાં સ્કાય શોટ વગર કેવી રીતે દિવાળી મને? તો આ છે સ્કાય શોટ, તમે આ જોઈ શકો છો. આ છે સ્કાય શોટ, આવો છે, એક પીસ છે. અને તમે પણ આ બધા ફટાકડા ફોડ્યા હોય ને એની સાથે સ્કાય શોટ ફોડ્યો તો મને કમેન્ટમાં જણાવજો. ને આ મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તારું ફેવરિટ કયું છે?
મારું ફેવરિટ આ બધામાંથી જોઈએ ને તો મને તો ફટાકડામાં સુતલી બોમ્બ ગમે, સ્કાય શોટ.
બે જ?
યસ. અને પછી જો વાત કરો તો મને લક્ષ્મી બોમ્બ પણ ગમે, પછી મને મિયા બીબી પણ ગમે, કેમ કે મિયા બીબી તો ભાઈ કેવું થાય,
એ તો કેવા બાત એની.
કોઈનો બીજાના ઘરમાં જ ઘૂસી જાય. અમે લોકોએ ગામ ફોડ્યા હતા, કોઈ બીજાના ઘરમાં જ ઘૂસી ગયું હતું. અને રોકેટ પણ મને ગમે. મળીશું પાછા, બાય બાય.